આમોદ કરજણ રોડ પર આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ ખાતે મફત સર્વરોગ નિદાન અને સારવાર શિબિર કેમ્પ યોજાયો.
ઇન્દ્રશીલ કાકાબા ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઓએનજીસીના સાથ અને સહયોગથી આમોદ તાલુકાના સ્વામિનારાયણ સ્કૂલ આમોદ ખાતે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને એ કેમ્પની અંદર તમામ પ્રકારના જે રોગો છે અને એ રોગોને કેવી રીતે નિવારણ થાય અને એ રોગનું નિદાન સારી રીતે થાય એ રીતે તમામ પ્રકારના ડૉક્ટરોને અત્રે કાકાબા હોસ્પિટલ દ્વારા અહીંયા ઉપસ્થિત રાખવામાં આવ્યા અને અસંખ્ય દર્દીઓ અત્રે હાજર રહી અને આ મફત આરોગ્ય કેન્દ્ર મેડિકલ કેમ્પની અંદર સૌએ આનંદ અને ઉત્સાહભેર ભાગ લીધો. તો આજના દિવસે હું ઇન્દ્રશીલ કાકાબા ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઓએનજીસી જેના સહયોગથી આ કેમ્પ સાકાર થયો છે, તો એ બદલ હું ચેરિટેબલ ટ્રસ્ટના સૌ આગેવાનો, જેમાં ભરતભાઈ ચાપાનેરિયા અને ઓએનજીસીના આગેવાન અને ઓફિસર એવા ગોખલેજીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે ઓએનજીસી દ્વારા આવા રોગોના જે સર્વરોગ નિદાન કેમ્પ છે એનું સતત ને સતત આયોજન કરે અને સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામયા એ સૂત્ર સાર્થક થાય. તો ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.